નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે ધોરણ 8 માટેની જે NMMS એક્ઝામ સ્કોલરશીપ પરીક્ષા છે તેનું જે જાહેરનામું છે બહાર પડી ગયું છે. ફોર્મ ભરવાની તારીખ કઈ છે, તેમજ આ પરીક્ષા માટેની જે ફી ભરવાની ઓનલાઈન ભરવાનો સમયગાળો કયો છે, તેમજ સંભવિત પરીક્ષાની તારીખ કઈ છે, તે બધું જ ડિટેલમાં અહીંયા આપ્યું છે. તો આ વિશે હું વાત કરવાનો છું કે આ પરીક્ષા છે કયા ધોરણના, એટલે કે કઈ શાળાના વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે, આપી શકે છે, અને જે પરીક્ષા માટેની જે પુસ્તક છે તે કઈ છે, આ પરીક્ષા માટે તમારે કઈ પુસ્તક વાંચવી તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. તો ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દો, અને હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ તેમજ ટેલિગ્રામ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપને જોઈન ના કરો તે પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન તેમાં મળી જશે. તો આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, શિક્ષણ મંત્રાલય ભારત સરકાર તરફથી અમલમાં મૂકવામાં આવેલ જે NMMS એક્ઝામ છે, જે મિત્રો હાલમાં ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 8માં અભ્યાસ કરતા હોય, એટલે કે હાલમાં ધોરણ 8માં જે મિત્રો અભ્યાસ કરે છે ચાલુમાં, તો તેવા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. તો આ પરીક્ષા માટેના જે ઓનલાઈન આવેદનપત્રો છે મિત્રો, એ તમે જોઈ શકો છો વેબસાઇટ પર તારીખ 10/11/2025થી તારીખ 22/11/2025 દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. મિત્રો, ફોર્મ છે તે તમે અહીંયા તારીખ જોઈ લેજો, 10 તારીખ છે અને નવેમ્બર મહિનો છે, એટલે કે 10/11/2025, અને અહીંયા લાસ્ટ ડેટ છે 22/11/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરાશે. અહીંયા આપણે પરીક્ષાના કાર્યક્રમની વાત કરીએ, તમે જોઈ શકો છો કે 7/11/2025ના રોજ જાહેરનામું બહાર પડી ગયું. ફોર્મ ભરવાની ડેટ લાગે છે 10/11/2025થી 22/11/2025 છે. ત્યાર પછી પરીક્ષા માટેની ફી ભરવાનો ઓનલાઈન સમયગાળો કયો છે, તો એ પણ 24/11/2025 સુધી ફી ભરી શકાશે અને 22 તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. હવે સંભવિત પરીક્ષા મિત્રો કઈ છે, એટલે કે જે પરીક્ષા છે NMMSની જે સ્કોલરશીપ એક્ઝામ છે તે ક્યારે લેવાશે, તો 3/11/2026ના રોજ મિત્રો પરીક્ષા યોજાશે. તમે ડેટ યાદ રાખજો. હવે તમે જોઈ શકો છો 3/1/2026 લખેલું છે. 2026માં આ એક્ઝામ યોજવાની છે, જે જાન્યુઆરીમાં યોજાશે. હવે મિત્રો વાત કરીએ કે વિદ્યાર્થીની શૈક્ષણિક લાયકાત શું છે, કે જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 8માં સરકારી મિત્રો પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, ત્યાર પછી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થી NMMSની પરીક્ષા આપી શકશે. મિત્રો, ખાસ પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે નહીં. જે વિદ્યાર્થીઓ સરકારી શાળા તેમજ ગ્રાન્ટેડ અને લોકલ બોડી શાળામાં અભ્યાસ કરતા હોય તેવા જ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. આવક મર્યાદાની વાત કરીએ કે તમામ કેટેગરીમાં વિદ્યાર્થીના વાલીના વાર્ષિક આવક રૂપિયા 3,50,000થી વધુ ન હોવી જોઈએ. મિત્રો, જો વધુ હશે તો આ ફોર્મ ભરી શકાશે નહીં. 3,50,000 સુધીની આવક મર્યાદા છે. શિષ્યવૃત્તિની જે રકમની વાત કરીએ તો જે પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરીવાર જે મેરિટ બહાર પડે છે એમાં રાજ્યના ટોટલ 5097 વિદ્યાર્થીઓ લેવામાં આવશે. ગુજરાતમાં 5097 વિદ્યાર્થીઓ લેવામાં આવશે. તેમાં પણ કેટેગરી વાઇઝ હશે. તેમાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને મહિને 1000 એટલે કે વાર્ષિક રૂપિયા 12,000ની સહાય મળવાપાત્ર થશે. એમ ધોરણ 9થી 12 સુધી 4 વર્ષ દરમિયાન 12-12 હજાર મળવાપાત્ર થશે મિત્રો. તો આમ 4 વર્ષ તેને ટોટલ 48,000ની સહાય મળવાપાત્ર થાય છે મિત્રો. તો આનું જે ફોર્મ છે તે 10 તારીખે ભરવાનું ચાલુ છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે અંગેનો વિડીયો છે આપણે યુટ્યુબ ચેનલમાં આવી જશે. જ્યારે પણ ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થશે 10 તારીખે, તો 11 તારીખના રોજ વિડીયો છે આવી જશે. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. હવે મિત્રો, વાત કરીએ કે આ માટેની તમારે કઈ બુક વાંચવી, તો મિત્રો, આ માટેની એક બુક છે, હું તમને અહીંયા બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો છો, ત્રીજી આવૃત્તિ છે ધોરણ 8ની નેશનલ મિન્સ કમ મેરિટ સ્કોલરશીપ, જે વેન પબ્લિકેશન NMMS, જે ગુજરાતી માધ્યમની આ બુક છે. આમાં તમે જોઈ શકો છો, અભ્યાસક્રમ લખેલો છે, બૌદ્ધિક કસોટી, ગણિત, વિજ્ઞાન, સામાજિક પૂછાશે. હવે આ NMMS પરીક્ષાનો તમે જોઈ શકો છો, જે પરીક્ષાને જે આ બુક જે વિદ્યાર્થીઓએ વાંચી છે તેમને આ એ તમે જોઈ શકો છો, તેમને સારું એવું પરિણામ મળ્યું છે. તો આ તમે જોઈ શકો છો, એનો જે અભ્યાસક્રમ અહીંયા લખેલો છે. હવે NMMS પરીક્ષા વિશેની જે માહિતી છે તે પણ અહીંયા છે, તમને જોવા મળશે. આપણે લાસ્ટમાં જોઈશું NMMS અંગે. તો તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી કરવાની જે વેબસાઇટ છે તે લખેલી છે. પરીક્ષાનું માળખું, સમય છે, 180 ગુણના MCQ હશે, 180 મિનિટ એટલે કે 3 કલાક હશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, અંગ્રેજી. ત્યાર પછી પરીક્ષાની સંભવિત તારીખ લખેલી છે, પરંતુ પરીક્ષાની સંભવિત તારીખ છે 3/1/2026. પરીક્ષાની ફી પણ લખેલી છે અને તમે જોઈ શકો છો, પરીક્ષાનો જે ગુણભાર તે બધું અહીંયા લખેલું છે મિત્રો. તો આ બુક તમારે જો ખરીદવી હોય, ઓનલાઈન ઓર્ડર કરવી હોય તો તમે છે આપેલ નંબર પર તમારે સંપર્ક કરવાનો રહેશે. તો તમને જે તેની કિંમત અને બધું જ ખ્યાલ આવી જશે. તમે મેસેજ કરશો એટલે તમને બધી જ માહિતી આપી દેશે. તો ઓનલાઈન ઓર્ડર કરવા માટે તમે આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તો આ હતો એક વિડીયો. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો વિડીયો એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.